ગઢડા શહેરમાં પોલીસ સ્ટેશન ખાતે આયુર્વેદિક ફ્રી નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું, જેમાં આયુર્વેદિક તબીબો દ્વારા સેવાઓ આપવામાં આવી હતી. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં આયુર્વેદિક ફ્રી નિદાન કેમ્પનું આયોજન. કાચો પાટિયા વગરનો ખોરાક શરીર એબ્સોર્બ થાય અને એ સાંધામાં જમા થાય અને ઠંડીના લીધે જમવા મળે છે. સવારની ઠંડી હોય, શિયાળાની ઠંડી હોય કે ગમે ત્યારે ઠંડી હોય ત્યારે શરીર જકડાતું હોય છે. તો આ રોગ માટે કપડાનો ગોટો બનાવી તેનો શેક કરવામાં આવે તો અથવા તો આયુર્વેદિક ઔષધિનું સેવન કરવામાં આવે. આ સાથે જ ગરમ પડે તેવો ખોરાક, બાફેલા મગ, જે પણ રોગો શરીરમાં ગરમી આપતા હોય તેવો ખોરાક લેવામાં આવે તો એના લીધે દાળ ભાત, ખીચડી આ તમામ વસ્તુ પચવામાં હળવી છે. ગરમ અને પચવામાં હળવો ખોરાક લઈએ તો જે બગાડ હોય તે નીકળી જાય. આ સાથે સાથે આયુર્વેદિક ઔષધિઓનું સેવન પણ કરવું પડતું હોય છે. News nine Gujarati, Gadhada.
હું વૈદ દેવાંગવાળા, ઢસા સરકારી આયુર્વેદ દવાખાનું ખા- ખાતે મેડિકલ ઓફિસર તરીકે ફરજ બજાવું છું. આજે જય વિદ્યા ફાઉન્ડેશન, પોલીસ પરિવાર ગઢડા તથા નિયામક શ્રી આયુષની કચેરી અને જિલ્લા આયુર્વેદ શાખા અ, આયુર્વેદ શાખા જિલ્લા પંચાયત બોટાદ દ્વારા અહીંયા ગઢડા ખાતે નિઃશુલ્ક આયુર્વેદ નિદાન સારવાર કેમ્પનું આયોજન કરવામાં આવેલું હતું. આ કેમ્પમાં આશરે દોઢસો જેટલા દર્દીઓએ નિઃશુલ્ક સારવારનો લાભ લીધો છે. એ ઉપરાંત સાથે સાથે અહીંયા ઔષધિઓનું પ્રદર્શન પણ રાખવામાં આવેલું હતું, જેમાં વિવિધ ઔષધિઓ, રસોડાની ઔષધિઓ, યોગ વગેરેના તથા ઋતુચર્યા, દિનચર્યા વગેરેના ચાર્ટનું પ્રદર્શન રાખેલું હતું, જેનો બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધેલો છે. મોટાભાગે આજના જે દર્દીઓ હતા એ શિયાળાના લીધે સાંધાના દુખાવા, ચામડીના રોગ અને પાચનની તકલીફ તથા શરદી ઉધરસવાળા દર્દીઓ વધારે હતા.